ચાલો હવે ડોશી એક તો છોડીને જતી ને મજા નહીં આવતી ડોશી વગર. મોહન એમ કી આપણે કેટલા ટકા એનું છોકરો ઈ કરશે, ડોશી કરશે, અને દેવું વધારે થઈ ગયું છે. બંકો રહ્યો ને, દેવું કોઈ નાલવાનો જ નહીં આવો.
હે, પૈસા આવો મને. મારા કાકે મગાવે, મારા કાકે મગાવે,
ના પૈસા નેકર ને હોય પૈસાનું.
મારા કાકે મગાવે ને.
તાર કાકા હું નહીં ઓળખતો.
હા, મગજ નામ છે, મગજ
મગનો દોણો મગનો દોણો આખા ગામમાં છે જ નહીં હોય.
ઓએ છે. મારા કાકો પૈસા હાજી તમે હાજી જો ન કરો.
એટલે જાકી લે યાર, હું કંટાળી બેઠું ને તું વધારે કંટાળો ના લેવરાયો.
પૈસા આવ્યો કે યાર એનો?
યા પૈસા
મારા કાકે મગાવ્યા મને તો.
મારા ભાઈ નહીં.
મારા કાકા દે ટોકો એમ મેં શું ભાઈ,
એ એટલે તું જાકી યાર, વહીથી કંટાળો ના લેવરાયો.
હું તો મારા કાકાને ટોકો એમ નહીં.
હા, લોકો લઈને ના મિલાય યાર, મન બૈડા પાછી નાખી યાર મારા.
હું મારા કાકાને હાડી ના આવું.
એટલે ફોન પટાને મિલ્યો જ જાય યાર વહીથી નકે.
પૈસા આવ્યો કીધા એને કહું નહીં કહેતો.
ક્યાં પૈસા?
મારા કાકો માગી છે.
તાર કાકો પૈસા માગતા જ નહીં.
હા, હું મારા કાકાને પૂછીને આવી છું.
અરે પણ પૈસા જીયા યાર, તું કંટાળો ના લેવડાય, તું ક્યાં હોય
મને તો મારા કાકા પૈસા મગાવ્યા છે. મારા કાકાને હાડી ના આવી પર.
આ પૈસા લેવા રૂપિયા ગુજામ પડ્યો નહીં, પોટલી પીવાના પૈસા નહીં પડ્યા, પૈસા લેવા આયા. દસ હજાર રૂપિયા માગે છે એમ પૈસા હાલ પૈસા. એટલે ખબર નહીં એનો ભાઈ શું પૈસા ના લેવા મગજને આબા દે.
આ તો દુકાન ખોલી સાફ કરી નાખી હે. મારું શું મારથી તો ખુલતી નહીં દુકાન, ચાંદની બંધ પડી હે. એટલે આ મારું શું ખુલતી નહીં દુકાન. હવે તો જાઉં આટલું આવડું છે પણ આખી ખોલવી પડશે દુકાન. મારથી તો ઊંચી દુકાન નહીં થતી. મારો છોકરો હોય તો સારું તું. ઊંચી થઈ લે. ઊંચી તો થઈ. હે, આ બધું હમું કરવું પડશે માં. ચાંદનો માલ નહીં નાખ્યો. આ તાજનું બધું પડ્યું છે. હવે આ ગ્લાસ ને બલાસ બધું પડ્યું છે. હવે બીજો સામાન તો બીજો લાવવો પડશે. હવે આ બધું જો હું તો હવે લઈને આવ્યો. આ બધું વાળવા હવે હું શું કરું?
કાકા તે પૈસા નહીં આવતા.
હા, કોણ?
રઘુ રઘુ કાકો, રઘુ કાકો છે, મેરુ કાકો.
અલે એ મેરું શાનો પૈસા ના આલે? આ આ બાર લાવવાનું તો બધા પૈસા શાનો ના આલે રો?
કાકા કાકા કે તમને કે નહીં આવે તો તારા કાકાને કહી દે.
અલ્યા હવે એનો પૈસા શાનો ના આલે? હેડ આપણે એકન જવું પડે.
કે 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 આપણા અમારા ગામમાં મગજનું હેઠો જ નહીં.
એટલે આ એકન જાવું હોય એ તો હું વાંચ નાખું.
હવે આખો નહીં
એકન જાવું, પૈસા શેમ ના આલે રો?
મતલબ ના રહ્યો કોઈ મારે જીવવાનું. હાચું કહું ભગવાન તે મોત માગી લીધું મેં, કેમ કે જીવવા જેવું કઈ નથી રાખ્યું તુજીએ.
અમે અમે જીવવા જેવું તાર કશું નહીં રાખ્યું તાર તારે મેં ગયા.
એ મગજની માપે બોલો.
અરે તું તું ઉભો થા, હેડ ઉઠા. મારા પૈસા તમને નહીં આલતો તું એમ કેમ?
પૈસા આ સંપલ પડ્યા લઈ ગયો છું અડનો.
અરે નહીં લે,
મેં તારા બાપનો સંપલ છે યાર,
હવે પનોતી શું લેવી છે? તમારી પનોતી ના લેવા ગમે અમારે એકમ પનોતી લાવે.
બીજું કઈ નહીં.
અરે કઈ બે હજાર રૂપિયા માગી એટલે લાવો હેડો.
બે હજાર ક્યાં દસ હજાર
બે હજાર જો હા, દસ હજાર આટલું મેં ભૂલી ગયો. લાવો દસ હજાર રૂપિયા હેડો. દસ હજાર લાવો.
नहीं ले मार पानी यार. ए वो तो यार मेरे पास यार खाने भी काफी पैसा नहीं, तू यार दस हजार मांग रहा है.
શું નહીં? અલે હવે હિન્દી બોલતે નહીં આજનું હિન્દી જો ફાળો તમે આ
આવડે છે હો, આવડે છે, તને આવડતું એમ કે કીટાણી.
અલે હવે તમે હિન્દી બોલ્યા આગળ પેલા પૈસા લાવવાળો તો હેડે.
હું જાઉં લે આવું.
ગમે તે કરે તમે પૈસા લાવવાળો. કોઈ કોમે જો પણ પૈસા લાવવાળો. દસ હજાર રૂપિયા.
હું પૈસા કોમે જઈને આવું,
અરે હા લઈ જવાનું કોમે, પેલા પૈસા લાવો.
પૈસા લઈને આવું યાર, ઘરે પડ્યા.
અલે વળી ચાની વાત ના માંગતા નહીં મેરજી, આજકો વેટાળી પડશે, પૈસા લાવો નકર.
એટલે નહીં યાર, હાલ ભાઈ હું લઈને આવું પૈસા.
નહીં લેવા જવાનું, પૈસા હાલ.
લે પણ લઈને આવું યાર, હોય ને આવું યાર, ઉભા તો જવા દે યાર.
તમે પેલા પૈસા લાવો, તમારે ચોય નહીં જવાનું.
નહીં યાર, રૂપિયા જો
તો ચોક કોમે જતા રહો. તો
તો કોમે જાઉં છું તો જવા નહીં દે તો વાત કરી છે યાર.
તો પેલા પૈસા લેવા, પૈસા હાલવા ના હોય તો શું કાંઈ લેતા હશો પૈસા?
એ તો મારો સમય હાલ તો મારો સમય નહીં હારો.
ઓકાત હોય તો પૈસા લેવાની. હું સમય નહીં હારો, બધું સમય હારો, પણ તમે
પેલા સમય હારો એટલે હું આવું લે.
દારૂ ના પીતા હોય તો તમ તો દારૂ ની દારૂ પૈસા લઈ જાય ના લીધા હોય તો કદી તમે તો પૈસા ના આલો.
એ પુટલી પડી છે, હું વેચીને આવું.
અરે આ પોટલીમાં હવે દસ રૂપિયા આવશે, દસ રૂપિયા શું લેવાનું?
એ કોરો પડ્યો છે યાર.
અરે કોરામાં હવે કેટલા આવશે કો?
હા
કોરા વીસ રૂપિયા કે પચાસ રૂપિયા જેવા આવશે કોરા.
આટલું આટલું વેચી પાણી રેડું આટલું અને આટલું આટલું દારૂ લઉં, એની બધું વેચી દસ દસ રૂપિયામાં.
એમ તો તારો બાય પેલું ના કરે, એમ તો ના કોઈ લે દારૂ
એટલે પણ એમ નહીં કહેતો, હું ઘરે પૈસા પડે લઈને આવું યાર.
કરે. આ તારા પૈસા નહીં આપજો નકર મેરજી.
Welcome બે આવો, હાલ જ આવો.
હારું હારું.
આવજો ને કા ખબર હે ને, હું જો પાવ બૈડા ભાજી નાખશો પાવ તમારા. વળી જો કે ચાની વાતના પૈસા નહીં આલતા, આખું દાડી માગવા આવવું પડે તોય પૈસા નહીં આલતા.
કા તું તો કોઈના કે કાકા તમને શું કહે કે પૈસા પૈસા આલવા તમે?
અલ્યા પેલા કાન તું એક વેટાડ દો ફોન ફટ્ટાની.
હું નાટું કીધું દુકાને.
અલ્યા પણ હું ભૂલી ગયો તો હવે શું કરું? હવે ચાણી આવી રહ્યા હાલ ખડી કર બે હોય કા ચાણી આવી પછી જો આપણે. છોકરા હું તમને કહું પેલા મેલુજી ચમ ના આયા? એ પેલા કળવોજી ગઈ. એ કળવાજી હમણાં આવ કે યાર જોઈ જો.
લે મેરુજી ઘરે જતો તો પૈસા માગવા, પૈસા લેવા.
ચમ અલે મેરુજી ઘરે તમે ખોટા જો. અમે વાકણ બેઠા, મેરુજી વાકણ હતા બેઠા હતા. અમે અમે દસ હજાર રૂપિયા માગે એમ પાસે નહીં આલે. એરા કે હું ઘરે હું ઘરે જઈને આવું લઈને પૈસા અચ્છી કે મારા વર્ષે નહીં આવ્યો મેર્યો.
હું એ માગું તાણી, હું એ આઠ હજાર માગું. હું
તો હવે પૈસા એરા ચાણ આલશી?
શી ખબર તો આવે.
અલે તમે કેટલા પૈસા માગો કહેજો.
હું આઠ હજાર માગું.
અલે હું દસ હજાર માગું. હવે ચાણ આલશી? યાર ઘરમાં પૂંજી ખવાય નહીં, વાહણ કશું નહીં, શું વેચી આલી? અને યાર ડોશી હતા ને, એ ડોશી એ જતી રહી ચમ ખરે એ એ એ મેરુજી રે ને એને ડોશી બાપડાને માર્યો. અને અડધો ફારમ તો એ કોમે જ્યાં કોમે જઈને વાઢવા નહીં જતી, એને વાઢવા જતા ને એટલે પૈસા આવે ને એટલે અડધો ફારમ તો પૈસા આલી દીધા.
તી મારે એટલે આ મેરુજીને કોક કરવું પડશે હવે.
અને એ છોકરો એમ જેવો જ પાછો દારૂ જ પાછો એમ જેવો જ એ દારૂ પીને પડ્યો હશે.
એટલે વહેલા વહેલા પેલા કેમ પડ્યો તો આ પેલા પેલા દુકાન નહીં રહી, આ કન ચેડે પેલું રહ્યું ઉકળા જેવું, એમાં પડ્યો તો.
તોય હા એટલે એ છોકરો એવો હવે એના પૈસા ચીજ ના છે આપણે નહીં કહું હું પછી બીજા માગી પૈસા
તો આપણે તો પૈસા લેવાના વળી તો ગમે ઘર વેચી મારી ગમે,
આપણે પૈસા લેવાના પૈસા. અને એના ચાંદના જાય હજી કે નહીં આયા.
મારે કોમ છે પૈસાનું.
એ એ કવાજી એમ ઘરે જાવું
એટલે ઓ તમે કોઈ કણ આવે
એટલે પણ ચાંદના આવે એટલે બોલાતા જઈએ એમ બોલાતા જાય એમ કરે છે. એ કરે ચાંદના આવે હજી કે ના આયા. અમે ચાંદના બેઠા
હવે આ હાથ બાજુ એટલે આવશે,
હ. અલા પેલો ચાણ આવે
કલાક થી જોશે.
ખબર નહીં એ વળી આમ હળવે હળવે હેડે ચાણ આવે આવે.
તારા પડાય દારૂ પીની તો.
હા
દારૂ પીને પડાય કે શાસન કે તો
સા લા સાસ તો
શું સાસ? લે આ સાસ તો સાસ છે મળે તો અમે લઈ ગઈ.
એવું.
સાસ તો પીવાની આવે લે.
હા કે સા?
હા કે હા નહીં લઈ કહેતા કે
હા એમ કે ચોય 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 રે
હા, મને તો સાસી યાદ એ ઈ તારા પર મળી જાય.
પેલા તળાવ પડે હેડો આપણે ઘાઘરા જવું પડશે તળાવ.
તળાવને અંદર પાણી પડે કે બહાર?
તો મને અંદર પડે કે અંદર.
હેડો આપણે જઈને જોવું જ પડશે. અરે હું એ વાત કહું તો તને જીતને ખબર પડી કે આરા તળામ પડાય?
એને હું પેલા ઘેર ગયો, ઘેર નતા. હું હું કે તારા પાણી જોવા દેજો કે અંદર નાવા પડે. અને અંદર વચ્ચે પડે ના તો
અંદર નાવાના જાતો યાર, તને કઈ દીપાવ નથી ટપચી જાય રો.
નહીં તો પાણી ખાલી થઈ ગયું તારા.
તળા ખાલી થઈ ગયું, પણ એક ગારો કેટલો છે અંદર, પેલું કીચડ હોય ફસાઈ રહે ને તો તારો બાય નહીં કાઢવા આવે.
દુબઈ જાય પાહુ અંદર જાતો ના. એ મક્કર આવશે ને ભૈયા ખાઈ જાય પાહુ.
તારા મગજની મકાતો નહીં યાર કશું.
એટલે હવે તો હું થોડુંક ફેફું વાળા પીવડાવો પડવાનું.
એટલે પણ ઈ કોઈ નહીં, હાવ ચાણા તો બીવાઈ જાય.
હું તો લાગ્યો.
ઓ જીવવા માટે બાકી શું રહ્યું છે? ડોશી છોડી રે ગયા એ મારા ના થયા. પોતની ભાગતો તળાવ પડું કે કોમે જવું? તળાવ પડું કે નોકરી જવું? ડોશીને મનાવું કે તળાવ પડું? તો કરવું તો કરવું શું મારે? તળાવ મર્યો તો હવેડો મર્યો. ગોમવાળા કહે કે આખા પૈસા માગતા હતા એટલે અરે રહ્યો ને તળાવ પડીને મરી ગયો. એટલે કોઈ ડગાવાય નહીં આવે કે લાશ કાઢવાય નહીં આવે, પડ્યો પડ્યો હળ્યો. એ કદી મરવું નહીં કે કરવું કશું કરવું નહીં હોય, કારણ બેઠો બેઠો તપસ્યા કરું.
અને આ તારી આ મારો છે, તારની વચ્ચે વચ્ચે બેઠો છે. અને આ શું કરે? આ તો મારો ભેરું એટલે
ડોશી, એ ડોશી, એ ઓય, એ ડોશી આઈ લે.
તારો બા દોષી નહીં. અ તારો બા દોષી નહીં.
તે ઓય કણ આરે શું કરે? એટલે મારું બોલશું આરો મારે નક્કી.
એટલે ભેરું
અરે તપસ્યા ભંગ કરાઈ યાર મારી તું.
એ તારી તપસ્યા જી લેવા તેલ લેવા તું મારા બેઠો હે?
એટલે ડોશી બોલાવતો તો યાર નેટ નેટ હોય યાર.
તું મારા બેઠો હે?
તું જે જતો હોય કણ યાર, હોય કણ જે જતો આમ
હા, અહીંયા આપણે આમાં કઈ શેતન નહીં
ખેતર નહીં યાર તારું છે.
આજે, એટલે આપણે બીજાનું નહીં એમ મકાઈ ઊંચી હતી લેવા જો, પણ નથી મારી ઓછી.
એટલે તું એ લે આટલું ઊંચી જાણ કે.
હું કીધું મારો ભેરું બે દાણા ખા અને તું તો વાયકન બેઠો છું આમ ખાડામાં. એટલે ભેરું કેમ હવે ના બેઠો એ?
એટલે હવે તને શું કહું યાર?
હા,
એટલે તને હવે નહીં કેવું, નહીં કેવું.
કે કી કે નહીં કે હવે ચાલશે.
કહું ના લે હવે વાપર ના વાપર લ્યા વાપર જો.
ના ના, હવે નહીં વાપર. તો તો સીધી રીતે કહું છું તો વાપર કેટલા ક્યાં કેટલા?
એટલે ડોશી મને મેલીને જતી રહી યાર.
હા, અલ્યા એ એ દોશી તો તું લાગી છે. અલ્યા તારે આ તો સાચું કીધું હવે. ઓય
ડોશી રે
આ તારી મારો જો લાસા પા ઓય અલ્યા તારી ડોશી નહીં મારી જી કોઈ.
ડોશી યાર, ડોશી લેતા યાર, તું યાર ડોશી વગર નહીં ભાવતું. અ
તારી ડોશીને તું લેવા દે, હું થોડી લેવા દઉં.
એટલે તું મારે પેલું નહીં જાકી યાર.
એટલે પણ એ ભેગું એવું નહીં યાર, પણ તું યાર કાંઈ કરીને પછી એકંદર મની લે, આપણે બધી મારી ના મજા આવે, આ ના મજા આવે.
અરે ની મારી યાર, હું આયો પછી યાર છેલ્લે છેલ્લે. અ
અરે તો માંસ ખાઈ નાખજો. ઓ આજ ઓ તારી અમન મારા વાના પછી તમારા ગોસના પેલું કરવાનું.
અને તું લેબડે બોડી બરાબર ને મારથી યાર લેતા કી જાકી યાર.
એવું નહીં લ્યા, એવું નહીં. આ ગામ વાળા શું તો કોક તમે પેલું કર્યું છે ને કોક વાતો.
પૈસા પૈસા એમ નહીં યાર, હાલ તો ગમ વાળાને
એટલે ભાઈ અલ્યા એવું નહીં લ્યા.
આપણે તું યાર જતો જતો નહીં યાર, એટલે મજા નથી આવતી.
ઓ તારી મેરિયા,
બે દારૂ કે ગુબ્બા
એ મેરી આ પૈસા લઈ લે અમારા.
એટલે આ આવો આપણે.
ઓય
જોઈ નહીં જાનું, જોઈ નહીં.
એટલે અરે અમન કર નહીં કરતા લે આવન થાપા યાર બરોબર.
તો કોતી ખા જા જા મરી જા.
ઓય ઓય,
લે યાર વાયા કે યાર તો યાર તું તો યાર માર ભેરું કે દુશ્મન કી યાર.
એટલે એવું નહીં યાર, પણ પૈસાના મામલામાં આપણે નહીં આવતા ખબર ને.
બેહો એકમ બેહો પેલા.
તે પૈસા લાવો.
લાવ પૈસા આડો. તમે તમે શું કઈ ગયા તા કે હું ઘરેથી પૈસા લઈને આવું અને તમે એટલે મને વિશ્વાસ ન કર.
લો મેલકી યાર ફૂલ થવાનું નાટક કરું. અરે પૈસા ની માંગી હો. એ વાયા લે એ દારૂ પીજો એવડી કે હું એ દારૂ પીજો ને એવડી કરું ભાઈ નહીં એટલે બાપ એક્ટિંગ જ કરવાની ખાલી આપણે.
અરે હું તો બે મહિના બંધ કર્યો પણ
અરે મારા પાસે પૈસા માંગી તું મારે ભેરું નહીં યાર, મને બચા કી યાર.
પાછું આવ્યો મન મારશે ને તો પાછું આપણે ઉડી
હા તું હું માર ખાઈ લે ભાઈ, તને માર ખાવા દે. એ એ મારા પાસે પૈસા નહીં યાર. એ લે એ
હેડ હેડ.
શું નહીં પૈસા? એ એટલા પૂર શું જાય તો
યાર
એટલે મારા પાસે થોડી માગી જાય ને તને લઈ લે.
ઓય પાછો એને કે તારા ભેરું નાખી દે તારા.
લે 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 એ પેલું પેલું ના તો તું મારે
અને તમે આ આ નાટક શું કરો?
તે પૈસા લાવો અને તમારા ભેરું લઈ જાઓ ગમે તે, ને કે વાને અમે મારી મારી
મારા પાસે પૈસા નહીં યાર.
કેટલા એ એ એ ભાલ
વાહ મેરેજ વાહ, એક્ટિંગ ના તો તમે બાદશાહ હો.
અબે કેશ કે ગુબ્બા है पहले बोल कितने पैसे?
હા કે કેટલા ખબર?
हाँ
દસ હજાર ની આઠ હજાર રૂપિયા.
અઢાર હજાર સી.
તળાવ પડ્યું હું આગેવાન સુજા લઈ ગયા.
આખા દાજુ વળી ઓને તો મને તો નહીં ઉપાડી નાખ્યા.
એ એ પેલું ઓય ઓય એવું નહીં યાર, તું તો યાર કેટલા પૈસા પૈસા યાર દારૂ યાર.
કહું છું યાર
હવે પેલું કરી દો, અરે મહી નાખશે તને.
એ તમે શું વાતો કરો, પૈસાનું સેટિંગ કરો, પૈસા લાવો,
ના પૈસા લે,
નહીં યાર, જા જા મારી મહી નાખ કેટલા પૈસા.
પૈસા લાગી, પૈસા લાગી મેરે તારે
પૈસા લાય, પૈસા લાય.
હલવાઈ નાખો.
પૈસા લાવો ને કે ના પૈસા લાવો કે ના લાવો?
કશો વાંધો નહીં. એ હા તારે કેસ કાલ તમારે બે પર મહિના આ કરી નાખ.
એ કેસ કરે લે છે આપણે. આ આ આ રીરું ને આ લે આ બાજુનું શું ડાયરેક્ટ કેસ જ કરતા હોય એટલે આટલી.
અલા
કોઈ કઈ
અલા એ તને કરે સોરી, લા હો જાત હો જાત.
ના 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 હવે કેસ જ કરવો.
અલે કાલ ખોટા આપણે હાલમાં જા હમણાં પોલીસ સ્ટેશનમાં જતા રહ્યા. એ આને પૈસા નહીં જોતા આપણે. તમારે એવું હોય ને તો બે મહિના પછી આલજો પૈસા.
ના અમે
ના
બે મહિના પછી.
બે મહિના પછી કશો વાંધો નહીં.
અઠવાડિયા પછી, અઠવાડિયા
હેડ લ્યા હેડ.
હા, જા
એ ચાલશે ને, તમારે હવે નહીં લે, અમે ભીખ માગી લા પણ તમારે પૈસા નહીં લે. આજે અમે પાંચ અમે લઈ રહ્યા પૈસા.
હવે કુદાળો માજે ને એક લમણો ની મિનિટ હોજવાડી નાખ્યો આપણે
તમાર
પોલીસ કેસ
જવા દી નાખે.
તમારે જાણાલા ત્યાં આલજો.
ના કરતા.
નહીં નહીં, હાલ હાલ અમે તો
નહીં હાલવા જ નહીં હવે તો.
ના ના ના, તો પાંચ હજાર લેજો બસ.
કેસ કરવા હેડે ભયા.
હજી આપણે પોલીસ સ્ટેશન કેસ કરવા અમારે તો અમારી કોઈ
અલે નહીં જોતા લે પૈસા. કેસ ના કરતા, કેસ ના કરતા.
આમ તાર પર નહીં કરો, તું પૈસા નહીં માંગતું ને એટલે ઓ
પાંચ રૂપિયા
ના
કરવા ઉપર જ કરું.
ના ના, નહીં જોતા, નહીં જોતા.
હો
અમારી કોઈ પાંચ રૂપિયાની પૈસાની આદત છે?
હા,
લે એ રવા દો લે, ચાલશે ચાલશે, નહીં જોતા.
અલે કળવાજી ખોટા તમે હલવાઈ જાઓ.
આ ને હાલવા
મારું શું જેલમાં લઈ જાય.
એટલે જેલમાં લઈ જાય હમણે ખાલી ખોટા.
હા તો એમ ચાલે. હવે માગશો કદી?
નહીં માગે, નહીં માગે, તમે તાર જો.
હા તો હેડો નીકળો, અમે અમારે કામ કરવા દો.
પેલો પેન જોઈ કેવો એનો
વેલ ચાલીને મગજ ચાલી આવે યાર આવું.
મન મગજ એવું છે, તું ભાઈ બધા ભેગો આવે ને એટલે યાર મન મગજ બંધ
હા જય આપણે હવે આપણે આપણે બે બે રૂપિયા પૈસા સવાણું. અને આ શું મેલું તાર ડોશી હા તેડવા નહીં જાઉં?
એ પણ ડોશી નહીં આવે યાર.
અરે પણ દારૂ બંધ કરી નાખ યાર. હું બંધ કરી નાખીશ, મારી ડોશી પડી હેન જતી હતી. હું દારૂ બંધ કરી નાખ્યો તો આપણે આવતી ના છે ડોશી.
મમ્મી શોગન
મોમાન છોકન બે શેઠ દારૂ બંધ કરી નાખ અને કોઈક ધંધો કરે એમ કઈ આપણે બે પેલું એક ધંધો કરે, અમે આપણે બે એક વેગન ચાલતું નહીં યાર.
હું દારૂ હું દારૂ બંધ કરી નાખું. હા અલ્યા એ યાર.
ચાલો ના.
હા, મારું ચેહર રાજ ગ્રુપ પગાર હા.